નમસ્કાર દર્શક મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે અને હું જ છું ઋત્વિક કુકડિયા. દોસ્તો, પાણી જે બનાવી નથી શકાતું પરંતુ માત્ર એક કુદરતી સ્ત્રોત છે જેને બચાવવું ખૂબ જ મહત્વનું છે. તે જ કાર્યને વેગ આપવા માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ સતત કાર્યરત છે. ગુજરાત જ નહીં પણ સંપૂર્ણ ભારતમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ કાર્યરત થઈ ચૂક્યું છે. તેને જ વેગ આપવા માટે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા ડિસેમ્બરમાં જે જલકથા, ડૉક્ટર કુમાર વિશ્વાસની જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમજ તે જલકથાની માહિતી તેમજ ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જે કાર્યો કરવામાં આવી રહ્યા છે તે બધી વિશે વધુ માહિતી આપવા માટે આજ આપણી સાથે જોયા છે જયંતીભાઈ સરધારા. જયંતીભાઈ, આપનું ખૂબ સ્વાગત છે.
Thank you.
Jayantibhai, પ્રથમ પ્રશ્ન, ભારતનું અત્યારે જે પાણીની સમસ્યા છે તેને તમે કઈ રીતે જુઓ છો?
સમગ્ર ભારતમાં પાણીની સમસ્યા ખૂબ જ પ્રમાણમાં છે, એટલા માટે કે પહેલાંના જમાનામાં માણસને પાણી ખૂબ ઓછી જરૂરિયાત હતી. મને ખબર છે, હું ગામડામાં ઉછર્યો છું કે માણસ દીઠ 5-10 લીટર પાણીમાં એક દિવસ નીકળી જતો હતો. હવે એ જે છે એ એક વ્યક્તિ 500થી 1000 લીટર ખાલી પોતાની જીવન જરૂરિયાત માટે વાપરે છે. આ મોટી જરૂરિયાત થઈ છે. બીજું, બહુ મોટા ઉદ્યોગો થયા છે, આધુનિકરણ આવ્યું છે અને ખેતીમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં પાણી જોઈએ છે. એટલે પાણીનો વપરાશ તમે છેલ્લા 25 વર્ષમાં જુઓ તો 10 ગણો વધ્યો છે.
શ્યોર.
વરસાદ ખૂબ સારો પડે છે, પણ આપણી સૌરાષ્ટ્રની ધરતી એવી છે, પથરાળ અને ડુંગરાવાળી છે. વરસાદનું 80-90% પાણી દોડીને દરિયામાં વહી જાય છે. જો આ પાણીને આપણે રોકી લઈએ, દરેક સીમનું પાણી દરેક સીમમાં, દરેક ગામનું પાણી દરેક ગામમાં, દરેક તાલુકાના ગામમાં તાલુકામાં, એવી રીતથી મોટા પાયે ગીરગંગાએ અભિયાન ઉપાડ્યું છે. છેલ્લા 3 વર્ષથી ગીરગંગાએ આ કાર્યમાં ખૂબ મોટો વેગ આપ્યો છે. લોકભાગીદારીથી અસંખ્ય ડેમો ઊંડા કરવા, પાડા ઊંચા લેવા, રિપેર કરવા, બોર રિચાર્જ કરવા, કુવા રિચાર્જ કરવા, આવા 8300થી 50 જેવા કામો પૂર્ણ કર્યા છે. અને જે જે ગામોમાં આ કામ થયા છે એના ખૂબ સારા પરિણામો મળ્યા છે. અને એ જ ગામમાં વધારે કામ અથવા તો બાજુના ગામમાં આ કામ જોઈને અત્યારે ખૂબ સારી ડિમાન્ડ છે કે ગીરગંગા અમારા ગામમાં આવે અને અમારા ગામનું પાણી રોકીને અમારા ગામમાં જ ઉપયોગ કરે, એવી ડિમાન્ડ છે અત્યારે.
ગુજરાત એક રીતે જોઈએ તો સંપૂર્ણપણે નર્મદા ઉપર નિર્ભર છે, પણ નર્મદાનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશમાંથી છે. તો એવી કઈ ભવિષ્યમાં પરિસ્થિતિ સર્જાય કે નર્મદાનું પાણી ગુજરાતમાં આવતું બંધ થઈ જાય, તો એના વિશે તમારું શું મંતવ્ય છે?
અત્યારે પીવાના પાણી માટે ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છ ગણીએ તો નર્મદા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
ભવિષ્યમાં જો નર્મદા ડેમ ન ભરાયો તો સૌરાષ્ટ્રને તો હિજરત જ કરવાની વાત છે.
100%.
અને જો આપણે અત્યારે જાગૃત નહીં થઈએ તો આવતો દિવસોમાં આપણે ખૂબ મોટું જોખમ છે. બીજું, નર્મદાનું પાણી આપણે અત્યારે વાપરીએ છીએ, પણ આપણે આપણું ઘરનું પાણી વહી જવા દઈએ છીએ અને પારકું પાણી વેચાતું લઈએ છીએ.
100%.
જો આપણું જ પાણી આપણે બચાવી લઈશું તો આપણે વેચાતું પાણી કાં તો ઓછું લેવું પડશે, કાં તો સંપૂર્ણ નહીં લેવું પડે, એવું મને લાગે છે.
એક વસ્તુ એ છે કે વરસાદી પાણીનો આપણે બચાવ નથી કરતા. આપણા જે સિટીમાં કે ગામમાં ડેમ્સ હોય છે એ ભરાઈ જાય, ઓકે, એટલો ભરાઈ જાય, પણ અમુક સંજોગોમાં એવું થાય છે કે ડેમ ઉનાળો આવતા આવતા પૂરા થઈ જાય કે પાણી સમાપ્ત થઈ જાય છે. તો આપણે એઝ અ નાગરિક પોતાની રીતે કઈ રીતે વરસાદી પાણી બચાવવું જોઈએ?
જનરલી હું તમને રાજકોટની વાત કરું તો વર્ષો પહેલાં આજી ડેમ, ન્યારી ડેમ, રાંદરડા તળાવ, આમ 3-4 ડેમો રાજકોટની જે તે વખતે જે 3 લાખની વસ્તી હતી ત્યારની સ્થિતિએ બનેલા છે. હવે રાજકોટ છે એનો જે ડેમનો સ્ત્રાવ વિસ્તાર બહુ નાનો છે. બીજા ડેમ બનાવીએ તો પણ એ પર્યાપ્ત નથી.
100%.
હાલમાં હું જોઉં છું કે રાજકોટના આજી, ન્યારી અને ભાદર ડેમ વર્ષમાં 4થી 5 વખત નર્મદાના પાઇપથી પાણીથી ભરાય છે.
પાછા ભરાય છે.
એટલે સિટીની સ્થિતિએ તમે જુઓ તો અત્યારે કોઈ પર્યાપ્ત વિકલ્પ નથી. પણ આજી અને ન્યારી ડેમ જો સરકાર વિચારે, ગીરગંગાને છૂટ આપે અને દાતાઓના સહયોગથી આ ડેમ એક વખત એક વર્ષ ખાલી થાય, એમાં જે કાપ ભરાઈ ગયો છે એ ખેડૂતોને ફ્રીમાં આપે અને ભરી દેવામાં આપે આવે અને એનું તળિયું છે એ એને ઊંડું કરવામાં આવે તો આ સ્થિતિમાં કંઈક અંશે ફરક થાય. એવી જ રીતથી ન્યારી અને આજી ઓલ્ટરનેટિવ એક વર્ષ એક વર્ષ એમ કરીને 2 વર્ષમાં જો એની કાપની સફાઈ અને ઊંડું કરવામાં આવે તો આમાંથી અમુક અંશે એમાં સોલ્યુશન મળે.
બીજી એક વસ્તુ એ કે ડેમ્સ જે છે આપણા બધા, હવે આજ નહીં તો કાલ ડેમ્સમાં આ જેમ વસ્તી વધતી જવાની, ડેમની સાઇઝ તો એ જ રહેવાની છે. તો મને એક એ વૈકલ્પિક લાગે છે કે ચેક ડેમ્સ જે ગીરગંગા કરી રહ્યું છે, પર્ટિક્યુલર 2-3 સોસાયટી હોય એની વચ્ચે એક ચેક ડેમ્સ કરી શકીએ, તો એના વિશે તમારું શું મંતવ્ય છે? ગીરગંગા કઈ રીતે હેલ્પ કરી શકે?
ગીરગંગાએ છેલ્લા 3 વર્ષમાં રાજકોટના કાલાવડ રોડ ઉપર મોટા મવા ગામની સીમમાં ખૂબ સારા ડેમ બનાવ્યા છે. એમાં હું તમને એક વીરુ વીરુ સરોવર છે, ત્યાં આસપાસના એપાર્ટમેન્ટમાં લોકોએ 2500 ફૂટ સુધી ભૂખરી વીંધી હતી, પણ પાણી પર્યાપ્ત નહોતું.
ઓકે.
પણ આ ડેમના કારણે ઓછામાં ઓછી 25 સોસાયટીમાં પાણીનો પ્રશ્ન ભૂતકાળ થઈ ગયો છે એવું મને લાગે છે.
હમ
સિટીમાં ડેમ બધી જગ્યાએ જગ્યા પર્યાપ્ત નથી હોતી, પણ જે જગ્યાએ ડેમ બની શકે છે ત્યાં ડેમ જો બનાવી નાખવામાં આવે તો શુદ્ધ અને આલ્કલાઇન પાણી આપણને મળતું થાય, એ પણ એક સપોર્ટેડ છે.
હમ
અને આજી અને ન્યારીની સ્ત્રાવ વિસ્તારમાં જો CheckDam વધારે બને તો એ પણ વર્ષ દરમિયાન એમાં ઉપયોગમાં આવી શકે એમ છે.
હમ
આજી ન્યારી, રાંદડા તળાવ આ બધા ઊંડા થઈ જાય તો વર્ષમાં જે 4-5 વખત નર્મદાના પાણીથી ભરવા પડે છે એ કદાચ ઘટીને 1-2 વાર ભરવા પડે એવી સ્થિતિ થઈ શકે.
હમ બીજું એ કે કોઈ પણ જે સંસ્થા હોય છે જે સારું કાર્ય કરતી હોય છે, એમાં એક મેઇન ક્વેશ્ચન હોય છે ફાઇનાન્સનો. અને લોકો જ્યારે કોઈ સંસ્થા હોય તો અમુક માનસિકતા એવી પણ હોય છે કે સંસ્થા છે એટલે પૈસા જ માગશે. તો ગીરગંગામાં આપણે કોઈ ફાઇનાન્સ સિવાય બીજી કઈ કઈ રીતે મદદ કરી શકીએ?
જનરલી પૈસા વગરનું કોઈ કંઈ કામ થતું નથી, પણ ગીરગંગા એવી સંસ્થા છે કે ધારો કે કોઈ પણ ડેમ સરકાર બનાવે તો 10 લાખમાં બનતો હોય તો ગીરગંગા એનાથી 10% 15%માં 1 લાખ 1.5 લાખમાં કામ કરી શકે છે.
શ્યોર. હમ ઓકે.
એટલા માટે કે આ પીપીપી ધોરણે થાય છે.
હમ
અને ગીરગંગા ખાલી કોઈ પણ ગામમાં ડેમ બનાવવા માટે હિટાચી મૂકે છે તો ખેડૂતો ડેમની જે કાપ ભરાણો હોય એ પોતાના ખેતરમાં નાખવા લઈ જાય છે, મોરમ હોય તો એ ખેતરમાં નાખવા લઈ જાય છે, એનાથી જાડો માલ નીકળે તો બંધપાળા સિંચવા અને ભરતી કરવામાં લઈ જાય છે.
હમ
ગામડામાં લગભગ ગામમાં ઘરે ઘરે ટ્રેક્ટર થઈ ગયા છે, એટલે જે એનું વહન ખર્ચ છે એ આપણે ભોગવવું નથી પડતું.
યસ. હમ ઓકે.
અને ગામ લોકો પણ ઘણી વખતે એવું બને છે કે ધારો કે હિટાચી એક ગામમાં મૂક્યું તો એનું મહિનાનું ભાડું 2 લાખ હોય છે, 50,000 એના ડ્રાઈવરના પગાર અને મેન્ટેનન્સ હોય છે, 2.5 લાખમાં હિટાચી પડે છે, સામે 4.5 લાખ રૂપિયા મહિને ડીઝલ જોઈએ છે.
હમ ઓકે.
પણ જે જે ગામમાં હિટાચી મૂક્યા છે, અમુક ગામમાં હિટાચીના ભાડાના ટ્રસ્ટે ચૂકવવા પડ્યા છે, અમુક ગામમાં હિટાચીના ભાડા અને ડીઝલના પણ ખર્ચો ગામે સહન કરી લીધા છે.
હમ
એનું કારણ છે કે સૌરાષ્ટ્રનું કોઈ ગામ એવું નથી કે એ ગામમાંથી 25-50 લોકો બહાર જઈ સિટીમાં બિઝનેસ કરીને સુખી થયા હોય અને દાન કરતા હોય, એવું ગામ કોઈ નથી.
હમ હમ હમ
કોઈ ગામમાં 5-10 લોકો દાતા હોય છે, નાનું ગામ હોય. મોટું ગામ હોય તો 25, 50, 100, 200 લોકો બહાર, રાજકોટ, જામનગર, મોરબી, અમદાવાદ, બરોડા, સુરત, બોમ્બે, દિલ્હી, વિદેશમાં આ રીતથી સુખી લોકોને પોતાના વતનનું ઋણ ચૂકવવા માટેનો એક આ ગીરગંગાએ તક આપી છે અને દાતાઓ પોતાના વતન પ્રત્યે લાગણી દર્શાવી પોતાનું વતનનું ઋણ ચૂકવવા માટે દાન આપે છે.
હમ
સુખી લોકો અને ઉદ્યોગપતિઓ, વેપારીઓ દાન આપે છે, સાથે સાથે નાના લોકો, ખેડૂતો પણ એમાં શેરિંગમાં ભાગ લેતા હોય છે.
યસ,
કોઈ ગામમાં વીઘે વરાળે એક્ઝામ્પલ તરીકે 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા વીઘે નક્કી થયા હોય એ પ્રમાણે આપે છે. કોઈ ગામમાં ઘર દીઠ ઉઘરાવીને આપે છે. પણ કોઈ ઘર અત્યારે એવું નથી કે પોતે 5,000, 10,000 રૂપિયા ફાળો ન આપી શકે. અને કહેવત છે ને કે ટીપે ટીપે સરોવર ભરાય, જાજા હાથ રળિયામણા.
સરોવર ભરાય રળિયામણા.
બધા લોકો પોતાના ખર્ચમાં અમુક કાપ મૂકે. અત્યારનો સમય ફાસ્ટ યુગ છે, પૈસાનો યુગ છે, લોકો ખૂબ કમાય છે, એમ વ્યસન અને ફેશનમાં ખૂબ ખર્ચા કરે છે.
યસ.
પોતાના પ્રસંગો હોય તો હાઈફાઈ ઉજવે છે.
શ્યોર.
વ્યસનમાં પણ કોઈ ઘર એવું નથી કે 5-10 હજાર, 25,000 મહિને ખર્ચો ન થતો હોય. તો આમાં આપણે કેમ ખર્ચ ન કરીએ? વ્યસન અને ફેશનમાં થોડી કાપ મૂકે અને લોકો આમાં પૈસા આપતા થાય તો મને નથી લાગતું કે ગીરગંગાનું આ અભિયાન છે આખા સૌરાષ્ટ્રને પાણીદાર બનાવવામાં વાર લાગે.
ગીરગંગામાં અત્યારે તો લોકોની જનભાગીદારીનો સંપૂર્ણપણે સાથ છે, પણ જ્યારે ગીરગંગાની શરૂઆત થઈ હતી ત્યારે અમુક સંજોગોમાં લોકોને પહેલાં વિશ્વાસ નહીં થયો હોય, અને જ્યારે શરૂઆત થઈ ત્યારે 11,111 CheckDamsનો સંકલ્પ હતો, હવે એ 1,11,111 થઈ ગયો છે. તો કોઈપણ કાર્ય જે સારું થતું એમાં મુશ્કેલીઓ ઘણી આવવાની જ છે. તો એ સ્ટેજ કેવો હતો ને એ એમાં મુશ્કેલીઓનું વળતર કઈ રીતે કરતા હતા?
મને યાદ છે, આજથી 3 વર્ષ પહેલાં સંસ્થા પાસે એક પાવડો પણ નહોતો.
ઓકે.
હું શરૂઆતથી સંસ્થા સાથે જોડાયેલો છું, પણ સંસ્થાની કામગીરી, ગીરગંગાના પ્રમુખ દિલીપભાઈનો દ્રઢ સંકલ્પ, સમર્પિત ભાવ અને ધીમે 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 મારા જેવા ઉદ્યોગપતિઓ, વેપારીઓ, સેવાભાવી લોકો આમાં જોડાણા, પોતાનો આર્થિક સહયોગ આપ્યો, કોઈએ શ્રમદાન આપ્યું. ધીમે ધીમે કરતાં ગીરગંગા એક મોટો પરિવાર થઈ ગયો છે. અને આ જે છેલ્લા 3 વર્ષમાં 8,350 જેટલા યુનિટ અલગ અલગ પ્રકલ્પોથી ડેમ ઊંડા કરવા, પાડા ઊંચા લેવા, નવા બનાવવા, બોર રિચાર્જ, કુવા રિચાર્જ, આ બધા સ્ટ્રક્ચરો બન્યા છે, એનું કામ બોલે છે. એના કારણે હવે તજજ્ઞ લોકો અને સંતોના સૂચનથી ગીરગંગાએ વિચાર્યું કે આ કામને વેગ આપવા માટે આપણે શું કરવું જોઈએ, આનો પ્રસાર પ્રચાર કરવા માટે શું કરવું જોઈએ? પછી સર્વમતે નિર્ણય એવો લેવામાં આવ્યો કે આપણે કંઈક સારી કથા કરવી જોઈએ, સારા વક્તા હોય, અને એના માધ્યમથી એ દેશના મોટા કવિ ડૉક્ટર કુમાર વિશ્વાસની કથા ગીરગંગાએ આવતી ડિસેમ્બરની 15, 16 અને 17 તારીખે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાતના 8થી 12 કથાનું આયોજન કર્યું છે.
હમ યસ, હા.
અને આ કથામાં આખું ગુજરાત જોડાય, આખા દેશના ઉદ્યોગપતિઓ, આગેવાનો, સેવાભાવી લોકો જોડાય અને ગુજરાતમાંથી સુખી થઈને જે લોકો બીજા રાજ્યોમાં જઈને સુખી થયા છે કે બીજા દેશમાં જઈને સુખી થયા છે એ લોકો પણ આમાં સહભાગી થાય છે. પણ આપણે તો લોકોને આ વાત પહોંચાડવાની છે અને આમાં જોડવાના છે.
હમ
માણસને કોઈ પણને આ વાતની જાણ કરીએ અને પ્રવૃત્તિ વિશે પૂરી માહિતી મળે તો નો ડાઉટ પોતાની પાસે યથાશક્તિ યોગદાન આપે જ છે.
હમ
કહેવત છે ને, કીડીને કણ અને હાથીને મણ પ્રકૃતિ અને પરમાત્મા આપે છે.
હાથને મળી રહે છે.
એવી રીતથી જેની પાસે જે જોગવાઈ છે, રૂપિયાની વ્યવસ્થા હોય રૂપિયો આપે, 1000ની વ્યવસ્થા હોય 1000 આપે, લાખની વ્યવસ્થા હોય લાખ આપે, કરોડની વ્યવસ્થા હોય કરોડ આપે અને 100 કરોડની વ્યવસ્થા હોય 100 કરોડ આપે. પણ મને એવું લાગે છે કે ધીમે ધીમે અત્યારે જે મોટી એમએનસી કંપની હોય એના જે સીએસઆર ફંડ હોય, કંપનીએ તો પોતાનું સીએસઆર કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિમાં વાપરવાનું જ હોય છે.
હમ
પણ આ કોન્સેપ્ટ જોઈએ અને લોકો હમણાં જ જેટકોએ પોતાના સીએસઆરમાંથી 12 હિટાચી મશીન આજથી 3 મહિના પહેલાં આપ્યા જ છે.
ઓકે.
આજથી 5 દિવસ પહેલાં પીજીવીસીએલે 3 હિટાચી મશીન એના સીએસઆરમાંથી આપ્યા છે. એવી જ રીતથી મલ્ટીનેશનલ કંપની ઇન્ડિયામાં ઘણી છે અને એ જો એમાં સીએસઆરમાંથી આપણને ફંડ આપે તો આ કામને ખૂબ મોટો વેગ મળે, મોટું ફંડ મળે, તો સંસ્થાને ફંડની ચિંતા કર્યા વગર આનું મેનેજમેન્ટ કરી અને કામનો જ કેવી રીતથી ઝડપથી વ્યાપ વધારવો એમાં ફોકસ કરી શકે. ગયા વર્ષે સંસ્થા પાસે માત્ર 3 હિટાચી હતા, છતાં 65 હિટાચી બીજા ભાડે લઈ અને 68 ગામમાં 68 હિટાચી હાલતા હતા.
હમ ઓકે.
સંસ્થાનો સંકલ્પ એવો છે કે સફળ થઈને આવતા વર્ષે કેમ 200, 300 કે 400 કે 500 ગામમાં હિટાચી મૂકીએ અને આ 200-500 ગામને આપણે જલ્દીથી પાણીદાર કેમ બનાવીએ.
હમ જયંતીભાઈ, તમે જળકથાની વાત કરી. મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી ઇતિહાસમાં પહેલી વખત જળ ઉપર કથા થઈ. આમ
સાહેબ, ભૂતકાળમાં જળની જરૂરિયાત હતી જ, મને ખબર છે. નાનપણમાં રાજકોટમાં પાણીનો બંબો આવતો તો બેનો રાતના 12 વાગ્યાથી બીજે દિવસે બંબો આવવાનો અને 12 વાગ્યાથી બેડાની લાઈન કરતા, અને પાણીનો બંબો આવે એટલે એક બેડા પાણી માટે બેનો ઝઘડતા.
હમ હમ
મને યાદ છે 85, 86, 87ના દુષ્કાળમાં રાજકોટને પાણી ટ્રેન દ્વારા આપવામાં આવતું હતું.
હા.
તમારી ઉંમરના, નાની ઉંમરના લોકોને આ ખબર નથી,
હમ
પણ ભારત સરકાર અત્યારના નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતની સરકારોએ નર્મદાનું પાણી લઈ આવ્યા પછી પીવાના પાણીનું સોલ્યુશન થઈ ગયું છે, પણ હજી એ પૂરું નથી.
હમ યસ.
પીવાના પાણી માટે થોડા દિવસ પહેલાં છાપામાં સમાચાર આવ્યા હતા કે રાજકોટ કોર્પોરેશનને નર્મદાના પાણીનું બિલ 1500 કરોડ ચૂકવવાનું બાકી છે.
ઓ.
આપણને ખબર છે કે કેવડિયા કોલોની નર્મદાથી આ પાણી લઈ આવતા એ વેચાતું પાણી પડે છે. આપણે આપણું પાણી નિરર્થ રીતે જવા દઈએ છીએ અને એમપીનું જે પાણી આવે છે એ નર્મદાનું અહીંયા આપણે વેચાતું લઈને પહોંચે છે એવું મને લાગે છે.
હમ હમ
બહુ મોટો ખર્ચ અહીં પહોંચાડવામાં થતો હોય છે.
કે
કોઈ પણ મોટું ડેમ બને, મોટા ડેમમાંથી અલગ અલગ ગામમાં ડિસ્ટ્રીબ્યુશન કરી અને ખેતર સુધી પહોંચાડવામાં કે ઘર સુધી પહોંચાડવામાં બહુ મોટો ખર્ચ થતો હોય છે.
હમ
પણ જે ગીરગંગાનો આ પ્રયત્ન છે કે એક એક સીમનું પાણી સીમમાં, જે ડેમ નાનું હોય, 5 ખેતરને લાગુ પડતું હોય અને જે પાણીનું વહેણ હોય ત્યાં ખરાબો હોય કે પ્રાઇવેટ માણસો એમાં ડેમ બનાવવા દે તો 5 ખેતરનું પાણી રોકાય અને 5 ખેતર વાપરે તો એને લિફ્ટિંગનો ખર્ચો બહુ ઓછો થાય.
યસ.
સીમનું પાણી સીમમાં લિફ્ટિંગ કરવું હોય તો સીમમાંથી જ દરેક કૂવામાં લાગુ પડતું હોય છે.
હમ
ગામનું પાણી ગામમાં હોય તો ગામમાં પણ લિફ્ટિંગનો ખર્ચ ઓછો હોય. પણ તમે 5-10 ગામ વટીને પાણી લઈ આવો તો એની નહેર બનાવવી, લિફ્ટિંગ કરવું, એનો પાણીનો વ્યય ખૂબ મોટો થતો હોય છે.
હમ
આ રીતથી દરેક સીમનું પાણી દરેક સીમમાં રોકાઈ જતું હોય.
હમ
ધારો કે એક્ઝામ્પલ તરીકે એક ગામ લોધિકા છે, એની એક સીમ 3 કિલોમીટર લાંબી છે.
ઓકે. હમ
એ 3 કિલોમીટરમાં 5, 6, 7, 8 કે 10 જગ્યાએ ડેમ બની શકે એવી વ્યવસ્થા હોય તો એટલા ડેમ બની ગયા હોય તો દરેક ડેમ આજુબાજુના ખેતરોને તરત લાગુ પડશે અને તેના કૂવા અને બોર તરત જ રિચાર્જ થઈ જશે.
બરોબર છે.
એનો ખર્ચ લઈ જવામાં ખૂબ ઓછો થતો હોય છે.
હમ
અને હું મારી કલ્પના અને ગીરગંગાની પરિવારની કલ્પના એવી છે કે સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં ધારો કે એકીયારે 25 ઇંચ વરસાદ 1 કે 2 દિવસમાં પડી જાય તો પણ ગામનું પાણી ગામની બહાર ન જાય એટલા ડેમ બની જાય.
હમ ઓકે.
તો વચ્ચે વચ્ચે ચોમાસામાં પણ ખેંચ પડે તો પણ પિયતમાં ખેડૂતોને અને પીવાના પાણીમાં મુશ્કેલી ના પડે.
હમ હમ
ચોમાસા પછી પણ સ્ટેપ બાય સ્ટેપ એક પછી એક ડેમ ખાલી થતા જાય તો મને એમ લાગે છે કે એક ગામમાં પૂરેપૂરું પાણીનું કામ થઈ ગયું હોય તો ગયા ચોમાસાથી આવતા ચોમાસા સુધી 50 ફૂટના તળમાં પાણી રહે અને આ ઉપરના કૂવાના પાણી રહે, એના કારણે પાણી બહુ શુદ્ધ હોય છે અને રોગચાળામાં ખૂબ મોટો આપણને બેનિફિટ થાય છે.
હમ હમ ઓકે.
તમને ખબર જ હશે કે ખૂબ ઊંડા બોર કરીને પાણી ખેંચીએ છીએ તો ખરાબ પાણી, ખારું, તુરું, મોરું પાણી આવવાથી ચામડીના ખૂબ પ્રમાણમાં રોગો થાય છે, પેટના રોગો થાય છે, પથરી થવાના શક્યતાઓ વધી જાય છે, કેન્સરમાં પણ આ ખરાબ પાણીનો રોલ હોય છે.
હમ હમ ઓકે. હમ હમ
આવી રીતથી જો આ રીતથી પાણીને બચાવી અને તોડ આપણે જો ઊંચા લઈ આવશું તો રોગચાળામાં પણ ખૂબ ફાયદો થશે, પ્યોર પાણી આપણે પી શકશું, આપણી હેલ્થ ખૂબ સારી રહેશે.
હમ બહુ સરસ. જયંતીભાઈ, અંતિમ પ્રશ્ન. આપણે કહેવાતું પાણી કોઈ દી વેચાય નહીં. તમને યાદ હોય તો રૂપિયાથી પાણીની શરૂઆત થઈ હતી વેચાવાની અને આજે એના 100-150 રૂપિયા છે. અને મને જ્યાં સુધી અત્યારની પરિસ્થિતિ લાગે છે, જો આપણે વધારે ધ્યાન નહીં દઈએ પાણી ઉપર તો એ વધારે ડિફિકલ્ટીઝ આવવાની છે અને ફાઇનાન્શિયલ પણ વધારે સરળ નહીં રહે. તો તમે ભારતનું ભવિષ્ય શું જોવો છો?
મારા ધારવા મુજબ અત્યારે આધુનિક સમય આવ્યો છે, સમૃદ્ધિ, આર્થિક સમૃદ્ધિ ખૂબ વધી છે, એના કારણે લોકો સગવડતા માટે પણ વેચાતું પાણી લે છે અને અમુક વખતે અગવડતાને કારણે પણ લેવું પડે છે.
હમ હમ
જો આપણે પાણીના કામમાં ખૂબ આગળ વધશું તો અમુક અંશે આમાંથી આપણે સોલ્યુશન લઈ શકશું.
જયંતીભાઈ, મને જ્યાં સુધી લાગે છે ત્યારે પાણીની સૌથી વધુ કોઈ કિંમત કરતું હોય ખેડૂત કરી શકે છે. તો ખેતી વિષયકમાં ખેડૂત અને ગીરગંગા જે આ કાર્ય કરી રહ્યું છે એ બંને વચ્ચેનું કોમ્બિનેશન અને ભવિષ્યમાં જો ગીરગંગા CheckDams બનાવશે તો એ ખેડૂતોને કઈ રીતે બેનિફિટ્સ કરી શકે, ગામને કઈ રીતે બેનિફિટ્સ કરી શકે?
મારો જન્મ અહીંથી 30 કિલોમીટર દૂર ચાંદલી ગામમાં થયો છે.
હમ
મારું બાળપણ ગામડામાં જ વીતું છે, પ્રાથમિક શિક્ષણ પણ ગામડામાં લીધું છે. મને એવું લાગે છે કે હાલની સ્થિતિમાં ઔદ્યોગિકરણ થવાના કારણે અને સિટીની દોટને કારણે ગામડાઓ અત્યારે ખાલી થઈ રહ્યા છે, ભાંગી રહ્યા છે.
હમ
પણ જો ગીરગંગા વહેલી તકે આ અભિયાનને વેગ આપી અને પાણીનો પ્રશ્ન CheckDam, તળાવ, બોર રિચાર્જ, કુવા રિચાર્જથી ગામડામાં પાણીની સગવડતા ખૂબ વધે તો આ ગામડા બચી શકશે અને ગામડા ગ્રીન થઈ શકશે, ગામડા હરિયાળા થઈ શકશે. અને એમાં મને કોઈ શંકા નથી, આ સપનું ગીરગંગા વહેલી તકે પૂરું કરશે.
પાણી ખેતી વિશે ઓકે છે કે પાણી ચેક ડેમ્સ બનાવશું બરોબર ગામમાં, તો એ ખેતીમાં બેનિફિટ્સ કરશે. પણ મને એક દ્રષ્ટિ એ પણ લાગે છે કે જો પાણી દરેક વસ્તુમાં પાણીની ખૂબ જ જરૂરિયાત રહેતી જ હોય છે, બરોબર. તો બાંધકામ વિશે એકમાં ગામડા જો સમૃદ્ધ હશે તો એ પર્યટક સ્થળ તરીકે પણ થઈ શકશે. એના વિશે તમારું શું માનવું છે?
હું ગામડામાં જન્મો છું, ગામડામાં મોટો થયો છું અને આજની તારીખે હું ખેડૂત છું. રાજકોટની બાજુમાં વડળી ગામમાં મારી પાસે બહુ મોટી ખેતીની જમીન છે. હું છેલ્લા 20 વર્ષથી જે મારું ખેતર લેવલ કરું છું એની બાજુમાં એક CheckDam બનાવું છું. મેં 7 CheckDam બનાવ્યા છે.
ઓકે.
અને ચેકડેમનો શું બેનિફિટ છે મને ખબર છે. જ્યારે મારી પાસે CheckDam નહોતા ત્યારે મારા કૂવામાં દિવાળી પછી 2-3 મહિના જ પાણી ટકતું હતું.
હમ.
હવે ચેકડેમના કારણે મારા કૂવામાં ઉતાસણી પછી સુધી પાણી ટકે છે અને ખૂબ સારું ઉત્પાદન સારા પાણીના કારણે આવે છે.
ઓકે.
ભગવાનની દયાથી મારી વાડીએ મારા ખેતરમાં નર્મદાની લાઈન નીકળી છે, એના કારણે મારે બારે માસ પાણી રહે છે.
હમ.
અને પહેલાં મારી વાડીએ 50 વૃક્ષ નહોતા, અત્યારે આ પાણીની સુવિધાથી મેં 2500 વૃક્ષ ઉછેર્યા છે.
ઓકે.
એટલે પાણીની સમસ્યા સોલ્વ થતાં, પાણી એ જીવસૃષ્ટિનું મોટું કામ છે, પણ એની સાથે સાથે વૃક્ષો ઉછેરવામાં પણ પાણી જોઈએ છે, એ પણ એક પ્રકૃતિનું કામ છે.
હમ. 100%.
અને તમને નહીં ખબર હોય, આપણને પહેલાં ઓક્સિજનની ખબર જ નહોતી, પણ કોરોનામાં આપણને ખબર પડી કે ઓક્સિજનની શું વેલ્યુ છે.
હમ. યસ, 100%.
અને ઓક્સિજન પેદા કરવા માટે ઝાડ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
ઓપ્શન નથી.
ઝાડને ટકાવવા માટે પાણી સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલે ઓલ ઓવર જોઈએ તો ગીરગંગામાં જેટલા લોકો જોડાય છે એ પ્રકૃતિનું કામ કરે છે, સેવાનું કામ કરે છે, ભગવાનનું કામ કરે છે.
હમ.
અને આનાથી ઉત્તમ કામ મને આ દુનિયામાં કાંઈ લાગતું નથી.
ખૂબ સરસ જયંતિભાઈ, આપ અમારા સ્ટુડિયો પર આવી અને ખૂબ જ સરળ શૈલીમાં લોકોને સમજાવ્યા અને પાણીનું શું મહત્ત્વ છે અને આગળ શું આપણે કરવું જોઈએ, માત્ર વાતું જ નહીં પરંતુ શું શું પરિણામો આપણે લઈ શકીએ છીએ એના વિશે તમે ખૂબ સરળ રીતે માહિતી આપી. આપનો ખૂબ ખૂબ આભાર.